એક કવિ ચાલ્યા જતા હતા તો રસ્તામાં એક ભાઈ પરણવા જતા હતા, બગીમાં બેઠા હતા વરરાજાના રૂપમાં. ઓ મંગલ ગીતો ગવાતા હતા, બહેનો બધા ગીતો ગાતા હતા, આગળ નાચ ગાન થતું હતું. આમથી આ બાજુથી આમ જાન જાતી હતી તો સામેથી એક બાજુથી બીજું દ્રશ્ય કવિએ જોયું. આ બાજુથી એક દ્રશ્ય જોયું, એક આ બાજુથી જોયું, એક જાનવાળું દ્રશ્ય જોયું, તો બીજું દ્રશ્ય એણે કયું જોયું? તો એક ભાઈનું મૃત્યુ થયું હતું, તો એની નનામી હાલી આવતી હતી. આ બે દ્રશ્ય એક શેરીમાં આમ ક્રોસિંગ થઈ ગયું, એક આમ જાય છે ને એક આમ જાય છે, અને આ કવિ એક કોઈ ઊભા ઊભા બે દ્રશ્યને નિહાળી રહ્યા છે. બે દ્રશ્યો ભેગા થઈ ગયા ત્યારે કવિના મુખમાંથી શબ્દ નીકળી ગયા, શાયદ ઇસી કા નામ હૈ જિંદગી, કોઈ આ રહા હૈ તો કોઈ જા રહા હૈ, ઉધર કિસી કી બારાત આ રહી હૈ, ઇધર કિસી કા જનાના ઉઠા જા રહા હૈ, ઉધર વાહ વાહ હૈ, ઇધર આહ આહ હૈ, શાયદ ઇસી કા નામ હૈ જિંદગી, કોઈ આ રહા હૈ કોઈ જા રહા હૈ.